टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ મુદ્દાઓની છે અમને ફિકર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત કરીશું જુદા જુદા ત્રણ મુદ્દાઓની. પહેલો મુદ્દો હશે કે કાળઝાળ ગરમી સતત કેમ પડી રહી છે? આખરે ગરમી આટલી બધી પડવા પાછળનું કારણ શું છે તેની વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ બીજો મુદ્દો છે મધમાખીના વ્યવસાયથી પશુપાલકો કેવી રીતે કરોડોની કમાણી કરી રહ્યા છે. અને ત્રીજો મુદ્દો છે દુનિયાની રહસ્યમય જગ્યાઓનો, જેના વિશે સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. પણ સૌથી પહેલા વાત કરીએ રાજ્યમાં પડી રહેલી ભીષણ ગરમી વિશે. સમગ્ર રાજ્યમાં ગરમી કાળો કેર વર્તાવી રહી છે. ઘરની બહાર નીકળો એટલે જાણે અગન ભઠ્ઠીમાં આવી ગયા હોય તેવું લાગે અને ભૂલથી પણ જો ચામડીને ખુલ્લી રાખી તો રીતસર દાજી ગયાનો અહેસાસ થાય. તાપમાનનો પારો દિવસે ને દિવસે હાઈ જઈ રહ્યો છે. ગરમી સહન કરવી મુશ્કેલ બની ગઈ છે. બપોરના ઘરની બહાર નીકળવું પણ એક મોટો પડકાર છે. દર વર્ષે જ્યારે ઉનાળાની શરૂઆત થાય ત્યારે જ આપણે મનને એમ કહીએ અને મનાવીએ છીએ કે આ વર્ષે ગરમી ઓછી પડે તો સારું, પરંતુ એવું બનતું નથી. ગરમીનો મિજાજ દર વર્ષે વધતો જઈ રહ્યો છે. સુરત દાદા આપણને સહેજ પણ રાહત આપવા જાણે તૈયાર નથી. આ સુરત દાદાનું રૌદ્ર સ્વરૂપ છે. આકાશમાંથી વરસતી આ અગનજ્વાળાઓ ક્રૂર છે. ધરતીના વાતાવરણનું રિમોટ કંટ્રોલ જાણે કે ધગધગતા સુરતના હાથમાં આવી ગયું છે અને એટલે જ હવે સુરત દાદાને ખમૈયા કરવાની પ્રાર્થના કરવા સિવાય આપણી પાસે બીજો કોઈ વિકલ્પ નથી. ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે દિવસ ઉગતાની સાથે જ શરૂ થતી ગરમી હવે રાત્રે પણ સુવાનું નામ નથી લેતી, જેના કારણે લોકોની પણ ઊંઘ હરામ થઈ ગઈ છે. એટલે મનમાં એ નક્કી કરી લો કે ગરમી ઓછી નહીં થાય, પણ ગરમીથી બચવા માટે તમારે જ ઓપ્શન શોધવા પડશે. આખરે સૌ કોઈને એ સવાલ થઈ રહ્યો છે કે આટલી બધી ગરમી કેમ પડી રહી છે? તો આ સવાલનો જવાબ છે ગ્લોબલ વોર્મિંગ. આજે આધુનિકતાની હોડમાં આપણે એટલા પાગલ બની ગયા છે કે પ્રકૃતિનું જતન કરવાનું જાણે ભૂલી ગયા છે. વધતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેના માટે એક સૌથી મોટું કારણ છે. બીજું કારણ છે રસ્તા પર વધતા વાહનોની સંખ્યા. વધતું કન્સ્ટ્રક્શન પણ એક સૌથી મોટું કારણ છે. જંગલોનો નાશ, જેના કારણે ગરમી સતત પડી રહી છે, અને બીજું કે વધી રહેલા એર કન્ડિશનના કારણે પણ આ સ્થિતિ ઉદ્ભવી રહી છે. આ સાથે જ ઊંચી ચમકતી ઇમારતો ગરમી વધવા માટેના કારણો છે.
ગુજરાતમાં હજુ ગરમીના કારણે મોતનું પ્રમાણ નહિવત પ્રમાણમાં છે, પરંતુ ભારત સહિત સમગ્ર વિશ્વમાં ગરમીના કારણે મોતનો એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. એક ખાનગી યુનિવર્સિટીના રિસર્ચ પ્રમાણે ગરમી અને લૂ લાગવાથી વિશ્વમાં એક પોઈન્ટ પચાસ લાખથી વધુ લોકોના મોત થાય છે. લૂ લાગવાથી થતા મોતમાં ભારત ટોચ પર છે. લૂ લાગવાથી થતા મૃત્યુની દર પાંચમી ઘટના ભારતમાં બને છે, એટલે કે વાર્ષિક એકત્રીસ હજાર સાતસો ને અડતાલીસ લોકોના મોત ઊંચા તાપમાન સંબંધિત સમસ્યાથી થાય છે. અહીં એ સમજવું જોઈએ કે સીધી રીતે જ ગરમીથી મોત નથી થતા, પરંતુ ગરમીના કારણે તબિયત લથડે છે અને ત્યારબાદ શરીરમાં રહેલી અન્ય બીમારીઓ તમારા શરીર પર હાવી થઈ જાય છે. ગ્લોબલ વોર્મિંગની અસર ફક્ત ભારતમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં જોવા મળી રહી છે. ભારતમાં પણ આ વર્ષે સામાન્યથી વધારે તાપમાન રહેવાની આગાહી પહેલેથી જ કરવામાં આવેલી છે. એટલે કે તમે જુઓ કે એક નવા સંશોધનમાં સામે આવ્યું છે કે લા નીનોનો પ્રશાંત મહાસાગરમાં સમુદ્રી તાપમાનને ઘટાડવાનું કામ કરે છે. તેનો પ્રભાવ પણ હવે ઘટી રહ્યો છે. લા નીનો પ્રશાંત મહાસાગરની એક એવી સિસ્ટમ છે કે જે સમુદ્રનું તાપમાન ઘટાડે છે અને તેની અસરથી ભારત સહિત દુનિયાના ઘણા દેશોમાં તાપમાનમાં ઘટાડો નોંધાય છે. પરંતુ જળવાયુ પરિવર્તનના કારણે હવે તેની અસર નબળી પડી ગઈ છે. એક રિપોર્ટ પણ સામે આવ્યો છે. આઈઆઈટી બોમ્બે અને આઈઆઈટી ગાંધીનગરના નિષ્ણાંતોનું કહેવું છે કે વૈશ્વિક તાપમાનમાં સતત વૃદ્ધિથી લા નીનો પણ ભવિષ્યમાં ગરમીથી રાહત નહીં આપી શકે. સંશોધનમાં એવું પણ કહેવાયું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં ઉષ્ણકટિબંધીય પ્રશાંત મહાસાગરમાં ઠંડા પાણીનો વિસ્તાર નબળો હતો. સમુદ્રના કેટલાક ભાગમાં સામાન્ય કરતાં વધારે ગરમ પાણી હતું, જેનાથી એ સંકેત મળે છે કે લા નીનો સિસ્ટમ હવે પહેલાં જેટલી પ્રભાવી નથી રહી. આગામી વર્ષોમાં પણ જો આવી સ્થિતિ રહી તો ગરમીના દિવસો વધી જશે. તમે આ વર્ષે પણ જુઓ તો ખ્યાલ આવશે કે ગરમીના દિવસો ફેબ્રુઆરીથી શરૂ થઈ ગયા હતા. આ દિવસો છેક જુલાઈમાં સારો વરસાદ ન થાય ત્યાં સુધી રહે છે. જો કે શહેરોમાં વધારે કન્સ્ટ્રક્શન અને વધારે વાહનોના કારણે ગરમી વધી રહી છે. રસ્તા પર જતા વાહનો, કદાચ જો તમે એમાંથી રસ્તા પર ટુ વ્હીલર લઈને નીકળ્યા હો તો તમને જુદા જુદા સ્થળે વધારે કે ઓછી ગરમીનો અહેસાસ થયો હશે. જ્યાં બાંધકામ ચાલતું હોય અથવા ઇમારતો ચણાઈ ગઈ હોય ત્યાં વધારે ગરમી લાગે છે, પણ પવન ગરમ ફૂંકાય છે. જ્યારે ખુલ્લા ખેતર નજીકથી પસાર થાઓ તો પ્રમાણમાં ઓછી ગરમી હોય છે અને એટલે જ આપણી સરકારે ગ્રીન કવર વધારવા માટે આપણને કહી રહી છે.
એક પેડ મા કે નામનો સંદેશ આપીને પીએમ મોદીએ વૃક્ષો સાથે લાગણીનો સંબંધ બાંધવા પર ભાર મૂક્યો છે, જેથી લોકો વૃક્ષોનું જતન કરતા થાય. પરંતુ શહેરોમાં આજકાલ સમસ્યા એ છે કે ફ્લેટ સિવાય હવે સામાન્ય વર્ગ માટે બીજો વિકલ્પ નથી અને ફ્લેટમાં તમે ફક્ત કુંડા જ રાખી શકો છો, વૃક્ષો વાવી શકતા નથી. જો કે અધ્યયનમાં કેટલાક ગરમીથી રક્ષણ માટે મહત્વના સૂચનો પણ કરાયા છે. શહેરોની યોજના એ રીતે બનાવી કે જેનાથી ગરમીની અસર ઓછી થઈ શકે, એટલે કે છાંયડો આપી શકે તેવા વૃક્ષો વાવી શકાય તે માટે જગ્યા રાખવી. શહેરોમાં ઇમારતો એ પ્રકારની બનવી જોઈએ કે ગરમીથી રક્ષણ આપે. એક હીટ ઓફિસરની નિમણૂક કરવામાં આવે જેથી તે ગરમીથી બચાવવાની યોજનાઓ બનાવી શકે. ગરમીથી બચવાની આ યોજનાઓ લાંબા ગાળા માટે હોવી જોઈએ, જેથી આવનારી પેઢીને પણ ગરમીથી રાહત મળી રહે. હજુ પણ ચેતી જવાનો સમય છે. પૃથ્વીના તાપમાનમાં ઘટાડો કરી શકાય છે, પરંતુ તેના માટે નદીઓ, મહાસાગરોને બચાવવા પડશે, જંગલોને જાળવી રાખવા પડશે, કુદરતી સંશોધનોનું જતન કરવું પડશે, મોટા પ્રમાણમાં વૃક્ષો વાવવા પડશે. આ ઉપરાંત પણ બીજા કેટલાક ઉપાયો છે. આ બધા ઉપાયોથી કદાચ આપણે ગરમી ઘટાડી ભલે ના શકીએ, પણ ભવિષ્યમાં આનાથી પણ ખરાબ પરિસ્થિતિ ઊભી ન થાય તેના માટે તો પ્રયત્નો કરવા જોઈએ.